આજરોજ દાહોદ જિલ્લાના સંત સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા બાંગ્લાદેશમાં વસવાટ કરતા હિન્દુઓ પર થયેલા અત્યાચાર બંધ થાય અને શાંતિ સ્થપાય તે માટે દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાહોદ જિલ્લાના સંત સમાજ તેમજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશ હિન્દુઓ અને લઘુમતી જોડે અત્યાચાર થયેલ છે, તેમની સુરક્ષા અને વસવાટની વ્યવસ્થા કરવા માટે બાંગ્લાદેશમાં શેખ હસીના તખ્તાપલટ પછી હિન્દુઓ અને લઘુમતીઓ સાથે અત્યાચાર થઈ રહ્યો છે, જેમાં તેમની આબરૂ, જમીન, માલ મિલકતને ઘણું નુકસાન થયેલ છે અને તેમને પરત આપવા માટે દાહોદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં દાહોદ જિલ્લા સંત સમાજ સંત મંડળના અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી જગદીશદાસજી મહારાજ, શ્રી બાપુ નરસિંહ સેવાનંદ ધામ કાચલાના અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર સ્વામી શ્રી સેવાનંદગીરી મહારાજ, શ્રી સુરેશદાસજી મહારાજ, શ્રી પંચમુખી હનુમાનજી મંદિર લીમખેડા, શ્રી લક્ષ્મી નારાયણ મંદિરના મહારાજ શ્રી માધવદાસજી, શ્રી અમિતદાસજી, રામાનંદ પાર્કના શ્રી પરશુરામજી મહારાજ, હિન્દુ સભાના દાહોદના નગર અધ્યક્ષ નરેશ ચાવડા, દાહોદ જિલ્લાના સંતો, મહંતો, હિન્દુ મહાસભાના હોદ્દેદારો, સનાતન વર્લ્ડ પરિવાર દાહોદના હોદ્દેદારો, રામાનંદ પાર્ક દાહોદના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
Bharat माता की। अभी फिलहाल जो बांग्लादेश में लघुमती कौम यानी हिंदू भाइयों बहनों पर जो अत्याचार हो रहा है, उस संदर्भ में हमारे दाहोद के विशिष्ट नागरिक संत मंडल समुदाय, उसके साथ में हम कलेक्टर श्री को आवेदन देने आए हैं। उस आवेदन का माध्यम ये है कि जो अत्याचार, जान माल का जो नुकसान हो रहा है, जो छोटी छोटी बेटियां उनके ऊपर अत्याचार हो रहा है, वो बांग्लादेश में ना आए और ना होवे पुनः। और केंद्र सरकार से गुजारिश है कि सीधा एक मक्कम बन करके हर हमारे मोदी जी उसके ऊपर एक्शन लें, ताकि हमारे हिंदू समुदाय के लोग जो हैं एक तरह का बिल्कुल चिंतित है और इतना अव्यस्त हो चुके हैं, तो उनको शांति प्रदान पुनः मिले। जय सिया राम, वंदे मातरम।
જય શ્રી રામ.
આટલું થોડી કરા યાર. બોલો જી મહારાજ જી.
બોલો ભારત માતા કી. આજે ખુશીની વાત છે કે અમારા દાહોદ સમાજના જે સંત સમાજ છે, સંન્યાસી સમાજ છે, સાધુ સમાજ છે, આજે એકત્રિત થઈ અને અમારા હિન્દુત્વ ઉપર જે આક્રમણ થઈ રહ્યું છે બાંગ્લાદેશની અંદર, એના માટે વિચારધારા કરી અને જે આક્રમણ થાય છે એનાથી મુક્ત થવા માટે અને કંઈક એવા મુદ્દા છે જેને અમે આજે કલેક્ટર સાહેબના સામે જઈ કલેક્ટર સાહેબને અમને વિનંતી કરી અને અરજી પેશ કરી છે કે બાંગ્લાદેશથી આવતા રોહિંગ્યા અને બાંગ્લાદેશથી આવતા અભ્યાસ માટે જે વિદ્યાર્થીઓ એ પણ બંધ થાય અને અમારા હિન્દુઓના જે કંઈ મકાનો, દુકાનો, માલ મિલકત હતી જે છીનવાઈ ગઈ છે, એમને પાછી અપાય એવી અમે અરજી આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આજરોજ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ દ્વારા માનનીય કલેક્ટર સાહેબશ્રીને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો, હિન્દુ બહેનો ઉપર થતા બળાત્કારો અને જે અનાપ શનાપ મર્ડર કરે છે અને જે બાંગ્લાદેશીના ખરાબ રીતનું હિન્દુઓનું હત્યાઓ, નિર્મમ હત્યાઓ કરવામાં આવી છે, તે માટે સંત સમાજ અને સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા આજરોજ આવેદનપત્ર આપી સરકારશ્રીને માંગણી કરવામાં આવે છે કે વહેલી તકે હિન્દુઓની રક્ષા થાય તેવો કાયદો પસાર કરે અને હિન્દુઓની સુરક્ષા માટે સદાય અગ્રેસર રહે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે. જય સિયારામ.